નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મેશી ફરગુસન બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો.
રાધે રાધે.
તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર તેર ચૌદના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કંપની કટ આખું ટ્રેક્ટર છે, ખૂબ જ ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો, ટ્રેક્ટરમાં તમને નવા નાખેલા ટાયર જોવા મળશે. બેટરી પણ મિત્રો નવી નાખેલી છે ટ્રેક્ટરમાં. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, એટલે કે મિત્રો ખુલેલું ટ્રેક્ટર નથી, કંપની ફિટિંગ એન્જિન છે આ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો અમિતભાઈના નંબર ક્યાંથી મેળવવા હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ઝા ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને નવ્વાણું બે છપ્પનવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગુસન બોતેર પચાસ ડીએ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે બોતેર પચાસ મિત્રો મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો લીંબાભાઈને વેચવાનું છે.
મોડેલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી એકદમ મિત્રો શોરૂમ કન્ડિશનમાં ટ્રેકટર કહી શકાય. ખૂબ જ ઓછું ચલાવેલું આ ટ્રેકટર એકદમ કંપની કટ જોવા મળશે. ટોટલ મિત્રો આખું ટ્રેકટર કંપની કન્ડિશનમાં છે. માત્ર ટ્રેકટર વેચવાનું છે, સાથે કોઈ ઓજાર વેચવાના નથી. બે હજાર ત્રેવીસનું મોડલ અને પચાસ હોર્સ પાવરમાં ટ્રેકટર તમને જોવા મળશે. લીંબાભાઈ ટ્રેક્ટરના માલિક છે. બાકી મિત્રો ટોટલ જવાબદારી સાથે કંપની કન્ડિશનમાં આખું ટ્રેકટર વેચવાનું છે. કંપની કટ જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો લીંબાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું એ પહેલાં મિત્રો કિંમત તમને કહી દઉં. તો આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે સાત લાખ રૂપિયા. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો હડમતિયા. એટલે કે તમને આ ટ્રેકટર હડમતિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લીંબાભાઈ નામ અને બાજુમાં મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કિસાનહેલ્પ ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ ડીએ ટ્રેકટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો આ ટ્રેકટર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો ઓગણીસો ને છન્નુંના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી એકદમ મિત્રો ઓલ્ડ મોડલમાં આ ટ્રેકટર છે. બાકી હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેકટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ સારા, સ્લેપ સ્ટાર્ટ ટ્રેકટર જોવા મળશે. એન્જિન મિત્રો સારું છે ટ્રેક્ટરનું, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેકટર અશોકભાઈને વેચી દેવાનું છે. ટાયરની વાત કરું તો તમને સાઠ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે.
હવે ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પચીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો ટ્રેકટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. હવે મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો, જિલ્લો અને પ્રોપર મિત્રો તમને આ ટ્રેકટર રાજકોટ માધાપર ચોકડી પાસે આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર તમે લઈ શકો છો. તમે નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેકટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર નવ દસના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. ખૂબ જ સાચવેલું અને ઓછું ચલાવેલું આ ટ્રેકટર છે મિત્રો. એકદમ કંપની કટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. કંપની કલરમાં ટ્રેકટર છે, કંપની કન્ડિશનમાં મિત્રો આખું ટ્રેકટર જોવા મળશે. ન્યૂ બેટરી જોવા મળશે ટ્રેક્ટરમાં. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સ્લેપ સ્ટાર્ટ તમને ટ્રેકટર જોવા મળશે. ટાયરની વાત કરું તો તમને સાઠથી સિત્તેર ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેકટર અમિતભાઈને વેચવાનું છે. ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અમિતભાઈનો કોન્ટેક કરી લેજો. અમિતભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર પૂરો જોવાનો છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો બે લાખ અને એકાવન હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને મિત્રો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેકટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને ત્રાણું બે એક્યાસીવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.